મારી વાત સાંભળો છો એક મિનિટ એક મિનિટ તમારે તમે અત્યારે પોતે રાજા બનવાય તમે બની શકો છો કોઈ ની મંજૂરી લે હે કેવી રીતે તમે રાજા બનવાય તમે બની નકો પાત્ર પોતાને તમે તમે રાજા બની શકો છો અત્યારે બધું બની શકો છો તમને બંધારણમાં મુક્ત સ્વતંત્ર અધિકાર આપ્યો છે તમે ભણ્યા હોય તો કલેક્ટર બની શકો તમે ભણ્યા હોય તો મામલતદાર બની કેવી રીતે બની કે ભણીએ એટલે તમે જે પાત્ર ભજવવું છે એનું તમે કામ કરો એટલે બની શકો રાષ્ટ્રપતિ બનવું હોય તો તમે ઈ સરકાર માંથી મંજૂરી બન્યો રાષ્ટ્રપતિ બની શકો છો તમે વડાપ્રધાન બની શકો છો તમે ધારાસભ્ય બની શકો છો કેવી રીતે બનવું એટલે એ તમને ખબર હોવી જોઈએ તમને ખબર ન હોય તો હું કેવી રીતે કહું કેવી રીતે હવે સુરદાસ ને દૂધ પગ કેવી રીતે દેખાડવો

नी तो तुम्हारी योग्यता दे हां तो ई नाड़ी नु मार तमे पूछो ए भाई तुमन कन मार नाड़ी केवड़ी राखी ई मारी ईसा पड़े एवड़ी राखो हां ई मत तमे क्यों तो ई केवी रीते थाई ई नेफा मती जा रे मन से भाई एकच है ना के केच गडे नौरा गडे आला नेगा टाइम नो हो भाई

તમે શું કરો છો મારે મતલબ નથી ત્યાં ગાડીઓ ને બંગલા ને ફ્લેટ હોય એનાથી મારે કાંઈ લેવા દેવા નથી મારો મતલબ તમે ફોન કર્યો એટલા પૂરતો જ છે તમારે શેની તકલીફ છે શેની તમે પૂછવા માંગો છો એટલી જ વાત કરો આપડે ગોવાલંડ પૂરતી વાત હાલે છે હવે ગોવાલેણ મારી બાઈ છે એ જમીન કાપડું પેરી હશે કે નો પેરી હશે બેન ને પહેરાવો કઈ વાંધો નહી પણ તમે એવા ક્યાં ગલારામ જેવા થઈ ગયા મહાન ઝાકર જેવા થઈ ગયા તમે ઈ તમને કેમ ખબર મોટો મહાન માણસ તમારી પાસે ઓળખો છો મારી બાઈડી છે મને એમ થાય મારા જીમીન કાપડું પહેરાવી અને મારા બનાવી છે અને મારે ફદુડી ફેરવી છે તો તમે મને ના પાડી શકો ના ભાઈ તમે મને કેમ કે છો કે તમે કેમ પેલી શકો બસ આમ હવે પહેર એમાં પહેરી નામ પહેરાવો સલારામ બાબા ગોવાલા તો દૂધ લાઈન મૈયારો કરવું કરી ને મારી વાત સાંભળો ને જો ગોપાલ મારે કોઈ ભાઈ જો મારે કોઈ સમાજ પ્રત્યે વાત નો કરો હું કોઈ સાંભળી લો ભાઈ તમારું નામ હું કીધું તમે પેલા બીજી વાતો કરો હજારું વાત બ્રેક બ્રેક મારો બ્રેક મારો પુના ખંડાલા ઘાટ વધારે મારો હું એમ કઉ છું તમારું નામ આખું શું છે

તો કોક ની બાય રૂપારી છે હું તમે દેવાની એમને તમને કોક ની બાઈ ગમે આ તો ગોવા માં ત્યાં નથી હારી લાગે મારા ઘરે રૂડી લાગે એમ છે હું તમે લઈ જાવ

મને ગુ ની ભાષા આવડે અને મને ગાવું આયરે મારું હેતપ્રીત છે મને બહુ પશુ પ્રેમી છું તો મને ગાવ ગોવાળિયો છું અને મારી બાઈ ગોવા એક ભગવાન દ્વારકા માં બેઠો છે એક બે ને શાંતિ રાખજો એક જ ભગવાન દ્વારકામાં બેઠો છે બરોબર દ્વારકા દેશ ના લાખો કરોડો આમાં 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 દેશ ની વાત જ નથી આવતી આ ધંધો છે આ ધંધા ને એને કઈ લેવા દેવા નથી તમે મારે એ તમે ત્યાં આગળ ગાવું સારવાર ગયા તા એ હા

તમારે સાંભળું છું પણ તમે મને દ્વારકાની વાતો કરો હું દ્વારકા ની વાત નથી આપડે વાત ગોવા લઈને તો અટણ તમે દ્વારકા જવું ને તો અટણ પુના હું લેવા ગયા તમે તો હું છું એટલે આપડે દ્વારકા તમે સાંભળો ઢોર સારવાર પુના ગયા છો ને વાત કરો દ્વારકાની તો પુના જ વાત કરો ને આપડે દ્વારકા ની કામ કરવી દ્વારકાની વાત આપણે દ્વારકા દ્વારકાનું કોઈ કામ નથી આપણે આપડે દ્વારકાની કોઈ ડિબેટ નથી ડિબેટ ખાલી ગોવાલંડ છે એમાં દ્વારકા ઇતિહાસ દેવાનો આવતો જ નથી આપડા આપડા બાપનું આપણી વાત કરવાની છે એમાં બીજાના બાપના બાપ વખાણ કરવાની ક્યાં જરૂર છે આપડે વાત ખાલી ગોવાલંડ છે ને પછી દ્વારકાના નાચની વાત કરવાની ક્યાં જરૂર છે છું તમે વાત ગોરવી કોવી ને આડાવડી હું કામ કરો જો નથી મારા પૂરતો મરમ બતાવ ની અંદર ઈ કરોડ સાંભળો એ ભાઈ સાંભળો એ સાંભળી લ્યો અમારા બાપ દાદા છે ને એ ગાઉ ના સાંભળા ઉતારી ને બેસીડાવી અમે ઈ વંશોજો માંથી આવીએ છીએ એટલે એ તેત્રી કરોડ દેવતા ને એ ઢોર બધા અમે ઢળડીને અમે એને લઈ ગયા અમે એની ખાલી પાડી તમે તો ખાલી દૂધ પીયો છો અમે તો એને સાંભળાય ઉતારી નહીં અને એના દૂધ ને એને હોય થાય ગયા તો અમે બીજું એમાં કઈ અમારા કઈ દેવ આવ્યું નથી તમે દૂધ દૂધ ખાવાનું પવિત્ર થઈ જાવ અમે તી સરકાર મંજૂરી દીધી તમાર કામ કરવાનો અમે ગામો ને ઢોર ની કોઈ ને ને એના ખાલ પાડી ને કે એના સિંગડા વેસી ને કે એના હાઈડ કા વેસી ને અને અત્યારે જે તમે ડીશુ માં ચાપ્યો છો ને ઈ ગાના હાઈડકા ની ડીશુ બને છે ઈ જે સાંભળા ચામડા ના સંપલ પહેરો ને ઈ ગાના ચામડા નું બને છે હા તમે જે સંપલ પહેરો ઈ તમે જે તમારા તમારા ડંકી માં પાણી ભરો ને ભાઈ સર બધા સાંભળા ના આવે ઈ કોઈ કોઈનું સાંભળું બનાવવા ન આવે બધા નથી તમે સમજતા નથી અમારા બાપડા પેલા માસાહારી જતા અત્યારે અમે ભાઈ ગણ્યા એટલે અમે માંસ મટન ખાતા નથી નકર અમારા પૂર્વજો કાઈ ખાઈ ગયા સાચી વાત છે તો ઈવડા સુધ્યા જ નહી કઈ તમારું ગામ મારું ગામ રામોદ હવે તમે જો દૂધ પીવું પવિત્ર થઈ જાવ તો અમે તેને ખોદી ખાઈ ગયા તો અમે બધા અમર નો બની જાય ત્યાં ત્રીકોડ દેવતા બધા ઉલાડી ગયા કુકર માં નાખી નાખીને બાફી બાફી ધબધબા ગયા તોય અમારા બુદ્ધિ જ નો આવ્યું

મારી વાત અટાણ કિલ્લાના ભાવ આઠસો રૂપિયા છે આવડા કપા તમારો વિષય છે સંદેશ વિષય ને ભૂલી જાવ રોજ બજારો આવે છે ઈંડા ની બજાર આવે છે કુકડી ની બજાર આવે છે કપા ની બજાર આવે છે સિંગ દાણાની બજાર આવે છે આખી બજાર તમે yard વાંચો દસ હજાર દૂધ આવે છે દસ હજાર લીટર દૂધ આવે છે તો એ દૂધ તમારે દૂધ ભેગા આ દૂધ ભેગું માસ મટન નો ભાવ આવે છે છાપા માં હા તો ઈ ખુલી બજાર જ આવે છે તો ઈ બજાર છે ને એને ભાવ ચડ ઉતર થાય કેમ કે ઈ અત્યારે માણસો ટેસ્ટ લેવા માટે એના બજાર ચડ્યું છે આપડે ગોવાળા મને પાછો વળતા પાછા મને કીધું એટલે મારે તમને વાત હું કોઈ ની વાતો નથી કરતો આપણા પૂરતી હું આપડા પૂરતી કરતો બીજા ની નહીં પણ તમે મને દિવાળી માંથી પાછો લાવ્યો હવે તમે ચામડામાંથી પાછા આવતા હું આવી આવી જ્યો હવે તમારે ક્યાંથી વાત કરવી જી કરો ગોપાલભાઈ ફરી ગયા અજમલભાઈ સોલંકીટ છે બોલો એટલે એમાં એટ્રોસિટી એક મુજબ ગુનો દાખલ થાય કેમ કે કોઈ જાતિ વિશે કે બાબા સાહેબ વિશે કોઈ પણ બોલી શકે તેની માથે એટ્રોસિટી એક મુજબ કાયદો લાગે અને એમાં જામીન દેવા પડે ત્યાં એક ભગવાન કે દેવી દેવસ્થાન આવે નહીં અને કોર્ટ અંદર જવું પડે પોલીસ માં જવું પડે ભગવાન કચાવવા આવે નહી બીજું એ કે શું નામ છે એમનું આપડે ટૂંકા માં ને થોડુંક હા ઉપાડું નહીં તો તમે મનમાં એવો અહમ આવે આ તો માણસ હવે મારો ફોન એ ઉપાડતો નથી એટલે જેના ફોન ઉપાડવા પડે તમે ગાયું તમે તો એને વાંધો નથી એના માટે પોલીસ સ્ટેશન છે તમે કઈ બોલો નહીં તો બે નું સન્માન છે અને બોલો તો બાપા એ કોર્ટ ને એફઆઈ છે કોર્ટ ને પોલી સ્ટેશન છે આપણે શબ્દ નો ઉકેલ કરે નહીં નહીં તમારે વાંધો હોય સાંભળીએ ભાઈ જો આ છે ને એ માનવતાથી વાત કરી છે તમારે મારો કઈ વાંધો હોય તો તમે ઉના ના પોલીસ સ્ટેશનમાં પણ ફરિયાદ આપી શકો છો જે પોલીસ સ્ટેશન છે ભારત દેશની પણ આમાં સોલ્યુશન છે કોઈ ને તમે હા ના આ દેશ માં કઈ શકતા નથી નાગાપુગા તમે રખડો ને નાગા તો રોડ માં રખડો એટલે તમારી માં કેસ થાય પણ ભવનાથ માં નાગા રખડો ને તો તમને પગયા લાગે બે કાનો માત્ર શું કરવાનું સૌથી મોટો ધર્મ કયો કહેવાય માનવ ધર્મ માનવ ધર્મ માનવ ધર્મ બસ બીજો એક ધર્મ જ નહીં કોઈ મંત્ર થી થયા નથી મંત્ર થી છોકરો પેદા નો થાય મંત્ર થી કોઈ દીકરી પેદા નો થાય આ ધર્મ એ માંથી છોકરા પેદા કર્યા કોઈ દી હાથર માંથી છોકરો આવે કોઈ અહીંયા આવતો મને જરીક બતાવી ને

એટલે ઘણાય કે પેલા ઈંડું આવ્યું તો માં વગર નું ઈંડું ક્યાંથી આવ્યું તો કે પેલા ઈંડુ આવ્યું તો ઈંડું ઈંડું ક્યાંથી આવ્યું તો કે મુરઘી માંથી તો મુરઘી વગર નું ઈંડું ક્યાંથી આવ્યું ઈંડું પેલા કે મુરઘી એ દાખલા નો આલ્યો નઈ નઈ ઉભા રો ઉભા રો હવે ઈ હું તમને એટલે જ તમને કવ છું સાહેબ કે ઈંડુ પેલા કે મુરઘી પેલા, હું તમને લગાવ્યું કે આ દુનિયા આમાં મથે છે હાલો કઈ દો તમે કહી દો તમે તમારો જવાબ દઈ દો દીધો મહાધર્મ મહાધર્મ એ મહાધર્મ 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 એટલે જે સ્ત્રી માસિક ધર્મ આવે છે ઈ મહાધર્મ છે જો સ્ત્રી માસિક માતા આવતી હોય તો આ સૃષ્ટિ નું સર્જન ન થાય માસિક ધર્મ મહાધર્મ

હા આપડે જે ચર્ચા મા ગરમની ની કરી છે ને ગરમ ની હાનિ લાગે એવો કોઈ પ્રશ્ન ન કરો મારી તમારો મૂકવાનું થતો નથી ના ભાઈ જો અમે ફોન કર્યો હોય ને એ સિસોડા માં આવ્યા એ બધા નો નીકળી ગયો મેં બધા જવાબ દીધા ને હવે હવે સાંભળી લો આ પ્રશ્ન ની અંદર માણસો જવાબ હે અંદર તમે જ યુટ્યુબ ચેનલ અંદર મનસુખ રાઠોડ

અર્થાઈમ નોમજાવી હું તમે મને પૂછો એક એક શબ્દ નો તમને તમને જવાબ છે જેમ જેમ માખણ માંથી ઘી વલો વિધીએ ને એમ તમને વલો વિધ આને ધર્મ કેવાય અને આને માખણ કેવાય

અરે કાકા દૂધ એટલે દૂધી વગેરે નો દૂધ એટલે ગાંડો દૂધ એટલે ગાંડો દૂધ દૂધ વગેરે નો હોય તો દૂધ વગેરે નું સ્વરૂપ જ નો આવે એ માણસ ભગવાન કઈ જગ્યાએ ટકી શ્વાસ લઈ શ્વાસ નીકળી જાય એટલે એક દીકરો હોય તો તરત જ કે ભાઈ જલ્દી કરો કેમકે શ્વાસનીય સગાય આ દુનિયામાં હગો નથી કોઈ ભાઈ આ દુનિયામાં બધા ને કોની છે શ્વાસ ની આ એક શ્વાસ વિયો જાય તો બાપા એ કહે જલ્દી કરો માં કહે જલ્દી કરો બાઈ એ કે જલ્દી કાઢો નકર કોક ને કઈક થઈ જાય નાની ઉંમર છે આ હગા કોઈ નથી હગો એક શ્વાસ હગો બાપાઈ તમારો હગો નથી હગી માં તમારો હગા નથી તમારી બેન તમારા હગા નથી આ શ્વાસ એક જ તમારો હગો છે નીકળી જાય એટલે જમીનમાં દાટી દેવો પડે કેમ કે કોના કાયા હોય તોય રહી નથી ભરતરીને ગોપીચંદ ને કીધું એની માયે મેનાવતી ઉપરથી ઉપર થી રોયું ને કે આવો દેહ હતો તારા બાપ નો બેટા એક દી જેને શમશાનમાં જઈને સળગાયો આ દેહ ના ભરોસા નથી દીકરા મેં તો બહુ જોયું નિહાળી હા આ દેહ નો ભરોસો છે હોના જેવી કાયા હોય તો આને તરત જ ઉપાડી જાય અને આપણી સમાજ જ કે ભાઈ જલ્દી કરવું રાખતા નહી નકર કોક ને કઈક થઈ જાય કોક ની બાજુ અહીંયા ફાટી જાય કે આ કલૈયા કુંવર જેવો દીકરો અહીંયા ફાટ રુદન થતું હોય અને જલ્દી કાઢી ને નજર થી વાર કરો નકર આને સોઈ જોઈને માણસ રોઈ ને માથા પછાડીને ને મરી જાય

જય જય જીમ ભગવાન જય ભીમ આમ છે સાહેબ જો આ હમદેન કરીએ જાવીર થઈ જાય ગમે એવો દરિયો હિલોળા મારતો હોય ને તો બાપા ને ભલે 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 ભલે